દિવાળી તહેવારના પહેલા સુરત શહેરના ઉધના ગામને મળશે પ્રવેશ દ્વારની ભેટ. આજ રોજ સ્થાનિક કોર્પોરેટર એમએલએના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પણ આ ઘણા વખતોથી ઉધના ગામના રહીશોની એક ફરિયાદ એવી હતી કે ઓરિજિનલી આ ઉધના ગામ હતું, એટલે ગામમાં જે લોકો મળવા આવે એ દર વખતે રસ્તો ચૂકી જાય, કારણ કે ડેવલપમેન્ટ એટલું બધું થયું છે, આજુબાજુની દુકાનો, એટલે દર વખતે કોઈને કોઈ નિશાન. એટલે પહેલાં અમારે ત્યાં અહીંયા એક ઝાડ હતું મોટું, આ રોડના ડેવલપમેન્ટમાં એ ઝાડ નીકળી ગયું એટલે એ નિશાની પણ જતી રહી. પછી અહીંયા બીજો સ્ટોર હતો, એ સ્ટોરની જગ્યાએ હવે શ્રી જલારામ આવ્યું, એટલે લોકો આની આઈડેન્ટિટી ખોવાતી હતી કે ઉધના ગામ ખરેખર છે ક્યાં. અમારા દેસાઈ પટેલ કુટુંબીજનો જેટલા બી જે બહારગામના છે એમને આ જગ્યા શોધવામાં તકલીફો પડતી હતી. એટલે મેં છેલ્લા ઘણા બે ત્રણ વર્ષથી આનું પ્લાન કરતા હતા અને છેલ્લે ઉધના ગામને આજે આનો પ્રવેશ દ્વાર મળી રહ્યો છે. ઉધના ગામની આઈડેન્ટિટી, કારણ કે શહેરમાં જોડાયા ઓગણીસો ચોર્યાસીથી, ત્યારથી આજ દિન સુધી ધીરે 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 ડેવલપ થતું હતું તો લોકોને ખબર હતી, પણ એટલું ડેવલપમેન્ટ થઈ ગયું છે કે ઓરિજિનલ રસ્તો મળતો નથી. અને એ સંજોગોમાં ઉધના ગામનું પ્રવેશદ્વાર જરૂરી હતું અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ઘણું ઝડપથી ઉધના ગામનું પ્રવેશદ્વાર બની જશે.
શું આ દિવાળી પૂર્વે આ ઉજવણી કરવામાં આવશે પ્રવેશ દ્વારની?
હા, બની જશે તો ચોક્કસ દિવાળી પૂર્વે એનું ઉજવણી કરીશું. કોશિશ છે કે બને એટલી ઝડપથી થાય, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે ડિઝાઇન બી એવડી બને કે જેથી લોકોને ઉધના ગામ વિશે, ઉધના ગામના દિશા વિશે દૂરથી અમે એવું પણ કહ્યું છે અમારા અધિકારીઓને કે જરાક આગળથી તમે બોર્ડ લગાડીને મેન્શન કરજો કે ઉધના ગામ જવાના તરફનો રસ્તો, આવા બે ચાર બોર્ડ હોય જેના થકી ઉધના ગામની ઓળખ જળવાઈ રહે.